તો જય જવાન જય કિસાન મિત્રો. તો આજે જઈ રહ્યા છે અલ્પેશભાઈ બે લાકડા લેવા. અહીંયા ઘરે કાલે છે જમણવાર મિત્રો. તો બાઇક લઈને નીકળી ગયા છે લાઠી તરફ. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. જય માતાજી મિત્રો. તો ચાલો.
D J Nansuya.
તો મિત્રો, ફાઇનલી આવી ગયા છે લાઠી અને આ છે લાઠી, તમે જોઈ શકો છો. કોમ ચાલુ છે, મશીન ચાલુ છે અને અલ્પેશભાઈ લાકડા ગોતે છે, તમે જોઈ શકો છો. અને વિડીયોમાં બના રહેજો મિત્રો. તો મિત્રો, આ છે ગાડી લાકડા તોડવાની, તમે જોઈ નહીં હોય તો જોઈ લો મિત્રો.
Baigan.
અને અલ્પેશભાઈ જઈ રહ્યા છે દૂસરી તરફ. તો મિત્રો, આ છે મશીન લાઠીના. તો મિત્રો, અલ્પેશભાઈ ચેક કરે છે, લાકડા છે લીલા.
મને લાઠીએ લાકડા ગમે ને, ચમ કે લીલા લાકડા હતા. હવે આગળ લાઠી છે એટલે અલ્પેશભાઈ બી અમે અહીંયા જરા. તો હજી તમે વિડીયોમાં બના રહેજો. આપણે હવે આજે ચાલો અહીંયા. અને હાલમાં કાળી પડે રે શોખીન કોનુડો એને કરાવો કોનુડો. માં તમે મસ્ત નહીં મેળા અલ્પી આવા ધાડખા વાળા અલ્પી ઘર આગળ.
ભણાય તો બીજા માટે, પણ માટે પછી તબેલાનું કઈ
આ દેરી બનાવી માંથી આ
આપણે લઈ
ના ચીડ કોઈ નહીં આવતો. તો મિત્રો આઈસર ભરીને નીકળી ગયું છે. આપણે આજે વહાં જવાનું છે.
અમારા પેલા
તો બીજી લાઠી આવી ગયા છે. તો ફાઇનલી બીજી લાઠી આવી ગયા છે અને ભાઈની ગાડી આખી તમે જોઈ શકો છો. આપણે આજે લાકડા જેવા બીજી જગ્યાએ જવાનું છે. આ પડ્યો ઢગો, એટલે ઓછા છે એલા ફેર તો કે મિત્રો મને લાકડા ગમી ગયા છે અલ્પેશભાઈ બી. તો હવે ઠેલી તૈયાર કરે છે અને ઠેલી ભરીને લાકડા લઈ જવાનું છે, જેમ કે કાલે છે જમણવાર, એટલે અમે આજે પદના લેવા આવ્યા છે. અને હવે આપણે હમણાં આ છે ઢગો, તો આપણે આજે પાછા લાકડા લઈ જવાના છીએ. તો હવે હમણાં ભરવાનું ચાલુ કરશે, તમે વિડીયોમાં બના રહેજો. તો ચાલો હવે ભરવા.
મિત્રો, અલ્પેશભાઈ બી હવે અડધું કટું ભરી લાખ્યું છે. અલ્પેશભાઈ હજી વેણવાનું ચાલુ છે અને આપણે પૂરું કટું ભરીને લઈ જવાનું છે. અને તમે જોઈ શકો છો, અલ્પેશભાઈ હારા હારા લાકડા વેણે છે. અને આપણે તો વિડીયો બનાવવા પડ્યા છે, જેમ કે આપણે આજે વિડીયો બનાવવાનો છે ઓના વિશે, એટલે આપણે તો વિડીયો બનાવશે. અલ્પેશભાઈ લાકડા ભેગા કરે છે. બધી વિડીયો બનાવી રહ્યો, લાઈક બાઈક અલ્પેશભાઈ કરી જાવ એમ કહી દો.
લાઈક આલજો.
હા
अबे साले।
મિત્રો, ફાઇનલી કોટા પર મૂકી દીધા છે. અને કેટલા લીધા અલ્પેશભાઈ?
દોઢ મણ.
દોઢ મણ લીધા છે અને તમે જોઈ શકો છો, હવે કટુ બટુ લઈને આપણે હવે નીકળવાનું છે. બાઇક હા બસ મહેમાન હસાઈ જશે અને બાઇક પાછળ તૈયાર પડ્યું છે.
દોઢ મણમાં મહેમાન હસવી જાય બસો જણા.
હવે તો આપણે ઘરે નીકળવાનું છે. તમે હજી પણ વિડીયોમાં બના રહેજો. વજન થઈ ગયો છે ને હવે અલ્પેશભાઈ હાડો નીકળો. બાઇકમાં કટું મૂકી દીધું છે ને અલ્પેશભાઈ બી હવે ઘરે નીકળે છે. તો હવે ચાલો કરવામાં દુકાને કુરકુરિયા લીધા છે. અલ્પેશભાઈ તો આગળ બાઇક ચલાવે છે ને હવે આપણે લઈને ચાલ્યા છે. બીજી દુકાન આવી મારા ભાઈબંધની, પેલા ઊભા મારા ભાઈબંધ. તો હવે આપણે કુરકુરિયા ખાતા હતા ઘરે આજા છે. હજી અલ્પેશભાઈ ઘરે જવાનું છે. અલ્પેશભાઈ આગળ બાઇક ચલાવે છે જોરદાર. માતાજી મિત્રો, તો અમે અલ્પેશભાઈ ઘરે લાકડા મૂકીને હવે અહીંયા અમારા ઘરે ચાલ્યા છે. આ છે અહીંયાનો બાબલો, તમે જોઈ શકો છો. અમારા સાથે બાઇકમાં આવે છે અને અમે હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. ચાલો, તો ઓલા કિરણભાઈ દાયરા પાછળ. ચાલો હવે ઘર તરફ. મિત્રો, તો આજનો વિડીયો આટલો, બીજા વિડીયોમાં મળીશું. જય માતાજી.